નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મુખ્યમંત્રી ગ્રામોદય યોજના. એ યોજનાનું શું કામ હોય છે, કઈ રીતના તમે આ રોજગાર મેળવી શકો છો જે મુખ્યમંત્રી ગ્રામોદય યોજના અંતર્ગત, તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને કઈ રીતના મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ ચેનલ પર ગુજરાતી ભાષામાં દરરોજ તમને વિડીયા મળતા રહેશે. તો યોજનામાં વાત કરીએ તો મુખ્યમંત્રી ગ્રામોદય યોજના તેનું નામ છે. યોજનાના ઉદ્દેશ્યમાં વાત કરીએ તો બેરોજગાર લોકોને આઠ હજારથી દસ હજાર રૂપિયાની માસિક રોજગારી મળી રહે તે માટે આ યોજના કામ કરતી હોય છે. યોજનાની અમલવારીમાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારમાં બેરોજગાર પુરુષ કે સ્ત્રી વિવિધ એજન્સી મારફતે આઠ હજારથી દસ હજાર રૂપિયા સુધી માસિક રોજગારી મળી રહે તે માટે આ સુવિધા આ યોજના અંતર્ગત આપવામાં આવતી હોય છે. લાભ ક્યાંથી મળશે? તો તાલુકા પંચાયત કચેરી ખાતે અથવા તાલુકા વિકાસ અધિકારીને એન આર એલ એમ એ યોજનામાં તાલુકા લાઇવલીહુડ મેનેજરશ્રીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. તો તમારા નજીકમાં હોય તો તેનો સંપર્ક કરીને તમે પણ રોજગારી મેળવી શકો છો. જે મુખ્યમંત્રી ગ્રામોદય યોજના અંતર્ગત તમને પણ તેનું મૂલ્ય મળવાપાત્ર રહેશે. આઠથી દસ હજાર રૂપિયા સુધી તમે રોજગારી હર મહિને મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ તમને માહિતી વંચિત નહીં રહી જાય.